આ છે વર્ગ. એકથી ત્રીસ સુધી પાકા કરી લેવાના. વર્ગ એટલે શું? કોઈ એકની એક સંખ્યાનો બે વખત ગુણાકાર એટલે વર્ગ. આજે ડે વન છે, આપણે કરીશું વર્ગ. ચલો, એકથી ત્રીસ સુધી વર્ગ પહેલાં પાકા કરવાના રહેશે. હું તમને ડાયરેક્ટ હવે વર્ગની શોર્ટ ટ્રીક જ જણાવું છું. તો ચલો શરૂ કરીએ. અઠ્યાવીસનો વર્ગ કરવો હોય તો કઈ રીતે કરવો? પછી વર્ગમૂળ આવતા રવિવારે વર્ગમૂળ આવશે. અઠ્યાવીસનો વર્ગ એટલે આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ. ચોસઠનો ચાર વધી છ અહીંયા મૂકવાની. આઠ દુ સોળ દુ બત્રીસ, બત્રીસ છ આ એડ કરી દેવાના. આ જો અહીંયા પહેલાં વર્ગ આવશે, પછી અહીંયા આવશે ગુણાકાર અને વર્ગ. આ ક્યાંક અલગ ટાઇટલ બનાવી રાખવું. ચલો શરૂ કરીએ. ચાર દુ આઠ, સોરી આ આઠ દુ સોળ ને બે, સો દુ બત્રીસ, બત્રીસ ને છ આડત્રીસ, આડત્રીસનો આઠ વધી ત્રણ, આ આવે નથી કામનું. બેનો વર્ગ ચાર ને ત્રણ સાત, તો અઠ્યાવીસનો વર્ગ સાતસો ચોર્યાસી થશે. હવે આપણે પાંત્રીસનો વર્ગ કરીએ. ચલો, પાંચનો વર્ગ પચીસ, પચીસના પાંચ વધી બે, ત્રણ પંચા પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ ને બે બત્રીસ, બત્રીસનો બગડો વિધિ પડી ત્રણ, ત્રણનો વર્ગ નવ, નવ ત્રણ બાર, પાંત્રીસનો વર્ગ બારસો પચીસ થશે. પહેલાં ખાસ ધ્યાન રાખવું, ખાસ ધ્યાન રાખવા બાબત, એકથી વીસ સુધી ઘડિયા ઘડિયા કરવા, આ આવશ્યક છે, ખૂબ જરૂરી છે. અને બીજી અહીંયા લખું, એકથી ત્રીસ સુધીના વર્ગ પાકા કરવા. આટલું કરશો તો જ તમને વર્ગ અને વર્ગમૂળ આવડશે. આજ આપણે વર્ગ કરીએ છીએ, આવતા રવિવારે વર્ગમૂળ કરશું. હવે કેટલાનો વર્ગ કરશું? તેત્રીસનો વર્ગ. તેત્રીસનો વર્ગ કઈ રીતે કરવાનો? ત્રણનો વર્ગ નવ, ત્રણ તરી નવ દુ અઢાર, અઢારનો આઠ વધી પડી એક, ત્રણનો વર્ગ નવ, નવ ને એક દસ, એક હજાર નેવ્યાસી જવાબ આવશે. આનો વર્ગ જોવું હોય તો જોઈ લેજો. આપણે બીજા પાંચ વર્ગ કરાવીએ અને આવતી વખતે વર્ગમૂળ તમને શીખવાડી દઈશું. એકથી ત્રીસ સુધી, ત્યાં લગી એકથી ત્રીસ સુધી વર્ગ પાકા કરવાના અને એકથી વીસ સુધી ઘડિયા, એટલું આવડતું હોવું જોઈએ. હવે કરીએ સાડત્રીસનો વર્ગ. આ તમને શોર્ટ ટ્રીક બતાવું છું Niraj Bharvad સરની સ્ટાઇલમાં. સાતનો વર્ગ ઓગણપચાસ, ઓગણપચાસનો નવ વધી પડી ચાર, સાત તરી એકવીસ, એકવીસ દુના બેતાલીસ. ઓકે, એકવીસ દુના બેતાળીસ પ્લસ ચાર કરો એટલે છેતાળીસ, છેતાળીસનો છગડો વધી પડી ચાર. ત્રણનો વર્ગ નવ, નવ ચાર તેર, સાડત્રીસનો વર્ગ તેરસો ઓગણસિત્તેર થશે. જોવું હોય તો જોઈ લેજો. કેટલા ચાર છે ને, એક બે ત્રણ અને ચાર. હવે પાંચમાં આ લાસ્ટ છે, બાકી તમે ઘરે ગણજો. હું ઘરે ગણવા આપીશ તમને દસ. એ કમેન્ટ બોક્સમાં જવાબ મારે જોવે. ઓગણચાલીસનો વર્ગ, આ ધ્યાન રાખો, વર્ગ પછી ગુણાકાર ને વર્ગ. કઈ રીતે? પહેલાં આઠનો વર્ગ કરવાનો, તો આપણે વર્ગ કર્યો એટલે ચાર છે, આમ બધી પડી છ. પછી ગુણાકાર, આનો આનો આનો, આ ત્રણનો ગુણાકાર કરવાનો, તો આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ અને આ પ્લસ કરવાના છ, બત્રીસ છ આડત્રીસનો આઠ વધી પડી ત્રણ. હવે આ છ ભૂલી જવાનું. હવે બેનો વર્ગ ચાર, ચાર ને ત્રણ સાત, તો આ જવાબ આવશે સાત. તો આવી રીતે વર્ગ નીકળે. હવે આપણે ઓગણચાલીસનો વર્ગ કરીશું. નવે નવે એક્યાસી, એક્યાસીનો એક વધી પડી આઠ. હવે ગુણાકાર કરવાના, ત્રણ નવ સત્યાવીસ, સત્યાવીસ દુના, જો આવી રીતે ના આવડે તો ત્રણ દુ છ, છ નવા ગણી લો, છ નવા ચોપન, ચોપન ને આઠ તો આવશે બાસઠ, બાસઠનો બગડો વધી પડી છ. ત્રણનો વર્ગ નવ, નવ છ પંદર, તો અહીંયા આવશે પંદર, પંદરસો એકવીસ. આ શોર્ટ ટ્રીક છે. હું પણ કોન્સ્ટેબલની તૈયારી કરું છું એટલે મને પણ ગણતરીમાં ભૂલ પડે ભૂલ પડે છે, પણ હું તમને જેટલું આવડે છે એટલું તમને પણ હું શીખવાડીશ.
કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે ખૂબ ઉપયોગી. આ સ્પેશિયલ લેક્ચર એના માટે છે. ચલો, એક લાસ્ટ છે, આપણે ચુમ્માળીસનો વર્ગ કરી લઈએ. ચુમ્માળીસનો વર્ગ, ચારનો વર્ગ સોળ, સોળનો છ વધી એક, ચોકો ચોકો સોળ, સોળ દુ બત્રીસ ને એક તેત્રીસ, તેત્રીસનો ત્રણ વધી પડી ત્રણ, ચારનો વર્ગ સોળ ને ત્રણ સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસો છત્રીસ જવાબ આવશે. તમારે જોવું હોય તો જોઈ લેજો. હવે એકથી ત્રીસ સુધી વર્ગ પાકા કરી લેવાના. ચલો, આજે આપણે પચાસથી સોના વર્ગ કરીએ. તો પહેલાં પંચાવનનો વર્ગ લઈએ. પંચાવનનો વર્ગ કઈ રીતે કરવાનો? પાંચનો વર્ગ પચીસ, પાંચ વધી બે, પાયો પાયો પચીસ, દુ પચાસ, પચાસ બે બાવન, બાવનનો બે વધી પાંચ, પચીસ ને પાંચ ત્રીસ, ત્રીસ પચીસ જવાબ આવશે. હવે પં અઠ્યાસીનો વર્ગ કરીએ. આઠનો વર્ગ ચોસઠ વધી છ, આઠ દુ સોળ, અઠા અઠ્યો ચોસઠ, ચોસઠ દુના sixty four plus sixty four, આઠ છ દુ બાર, એકસો અઠ્યાવીસ. બસ, મારે આ જ જોઈતો હતો. એકસો અઠ્યાવીસ થાય છે ને, પ્લસ છ કરી દો, ચૌદ વધી એક, ત્રણ ને એક, એકસો ચોત્રીસ થાય ને? તો અહીંયા એકસો ચોત્રીસ નહીં મૂકવાના, અહીંયા ચાર મૂકવાના અને અહીંયા તેર મૂકી દેવાના. રેડી? આ ખાસ ધ્યાન રાખવાનું. હવે આઠનો વર્ગ ચોસઠ પ્લસ તેર કરો. ચોસઠ ને ત્રણ સડસઠ, સડસઠ ને દસ સિત્યોતેર, સડસઠ ને દસ સિત્યોતેર, સાત હજાર સાતસો ચુમ્માળીસ જવાબ આવે છે. તો અઠ્યાસીનો વર્ગ સાત હજાર સાતસો ચુમ્માળીસ, પંચાવનનો વર્ગ ત્રણ હજાર પચીસ. હવે આવશે નેવ્યાસીનો વર્ગ. હું પણ કોન્સ્ટેબલની તૈયારી કરું છું, મારે પણ ઘડિયા કરવાની બાકી છે. હું પણ કરું છું, પણ મને યાદ નથી રહેતા. પણ હું વર્ગ તમને શીખવાડી દઈશ, કદાચ તમને કામ આવે. મને તો કંઈ મળવાનું નથી આમાંથી. નવનો વર્ગ એક્યાસી વધી આઠ, આઠ નવા બોતેર, બોતેર દુના, પહેલાં એકસો સિત્તેર એકસો સિત્તેર કરવાના, એટલે નવે નવે એક્યાસી વધી આઠ, આઠ નવ બોતેર, બોતેર દુના સિત્તેર, સિત્તેર કરી દો, સાત દુ ચૌદ, એકસો ચાલીસ ને એકસો ચુમ્માળીસ, એકસો ચુમ્માળીસ ને આઠ, એકસો ચુમ્માલીસ ને આઠ, એકસો બેતાળીસ ને દસ, એકસો બાવન, એકસો બાવન જવાબ આવશે. બાવનનો બગડો વધી પંદર, આઠનો વર્ગ ચોસઠ ને પ્લસ પંદર એટલે ચોસઠ ને દસ ચુમ્મોતેર, સેવન્ટી નાઇન જવાબ આવશે. સત્તર હજાર નવસો એકવીસ. નેવ્યાસીનો વર્ગ જોવું હોય તો જોઈ લેજો, અને જો તમારે ગણવું હોય તો કેલ્ક્યુલેટરમાંથી એટી નાઇન ગુણ્યા એટી નાઇન કરી દેવાના એટલે જવાબ આવી જાય. એકની એક સંખ્યાનો બે વખત ગુણાકાર એટલે વર્ગ. નાઇન્ટી ફાઇવનો વર્ગ આવશે. હવે આ પતી ગયું, આ પતી ગયું, આ પતી ગયું. નાઇન્ટી ફાઇવનો વર્ગ પાંચ વધી બે, નવ પંચા પિસ્તાળીસ દુના નેવું, નેવું બે બાણું, નવ પંચા પિસ્તાળીસ, પિસ્તાળીસ દુના નેવું બે બાણું, બાણુંનો બગડો વધી નવ, નવનો વર્ગ એક્યાસી, નવ નેવું, નવ હજાર પચીસ જવાબ આવશે. જો હોય તો જોઈ લેજો. હવે લાસ્ટ નવ્વાણુંનો વર્ગ, નવે નવે એક્યાસી વધી આઠ, નવે નવે એક્યાસી દુના એક્યાસી દુ ના આવડે તો એંસી દુ કરી દેવાના, આઠ દુ સોળ એટલે એકસો સાઠ ને એક ને એક બે એકસો બાસઠ, એકસો બાસઠ ને આઠ એકસો સિત્તેરનો જીરો વધી સત્તર, બધી સાત ના કરવાની, વધી સત્તર. નવે નવે એક્યાસી પ્લસ સાત એટલે એક્યાસી પ્લસ સત્તર એટલે આઠ ના નવ, અઠ્ઠાણું જીરો એક, નવ્વાણુંનો વર્ગ અઠ્ઠાણું જીરો એક, નવ હજાર આઠસો એક. જો હોય તો જોઈ લેજો ગુણાકાર કરીને. ચલો આજ સુધી આટલું પતી. મેં પણ Niraj bharvad સરના ક્લાસીસ લીધા છે, એમાંથી જે શીખવાડવામાં આવે છે હું તમને શીખવાડું છું. મને પાકું આવડતું નથી, પણ મેં જે શીખવાડ્યું છે તે સાચું જ શીખવાડ્યું છે, એટલો વિશ્વાસ રાખજો. લાઇક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you. આ બધી શોર્ટ ટ્રીક છે, આગળ પણ હું તમને શીખવાડતી રહીશ જો તમારો પ્રેમ મળશે તો.